નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે. હું અમદાવાદ ખાતે એઝ કન્સલ્ટન્ટ ઓર્થોપેડિક, સ્પાઇન અને જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો આપણો આ વિડીયો છે તે ખભામાં દુખાવો થવાના મુખ્ય કારણો તે બાબતે બનાવેલો છે. તમે આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેશો તો ઓર્થોપેડિક ઓપીડીમાં જે પણ દર્દીઓ આવે છે જેમને ખભાનો દુખાવો હોય છે, તેમાં 98થી 99% જેટલા દર્દીઓને શું કારણ હોય છે તે આપને ખ્યાલ આવી જશે. સૌથી પહેલાં તો આપણે જાણીએ કે ખભાનો જે સાંધો છે તે શું હોય છે. ખભાનો સાંધો એકચ્યુઅલીમાં એક કોમ્પ્લેક્સ જોઈન્ટ છે. તેમાં બે મેઇન સાંધા હોય છે. એક ગ્લિનોહ્યુમરલ જોઈન્ટ, જે બોલ એન્ડ સોકેટ જોઈન્ટ હોય છે, જે આ આપણું હાથનું હાડકું છે અને અહીંયાથી જે હાડકું આવતું હોય છે તે બંને વચ્ચે બનેલો હોય છે. 95% જેટલી ખભાની મૂવમેન્ટ આ જ સાંધા પર થતી હોય છે. અને બીજો એક એક્રોમિયો ક્લેવિક્યુલર જોઈન્ટ, એસી જોઈન્ટ હોય છે, જે અહીંયાનું હાડકું છે પાછળનું અને આ કોલર બોન, આ બંને વચ્ચે બનેલું હોય છે, તેને એસી જોઈન્ટ કહેવામાં આવે છે. લગભગ 5થી 10% જેટલી મૂવમેન્ટ એસી જોઈન્ટની પણ હોય છે. હવે જાણીએ કે ખભામાં દુખાવો થવાના કારણો કયા કયા હોય છે. દોસ્તો, સૌથી પહેલું અને સૌથી મહત્ત્વનું કારણ જે છે તે છે રોટેટર કફ ટેન્ડિનાઇટિસ. દોસ્તો, ખભાના સાંધામાં ચાર મેઇન સ્નાયુઓ હોય છે જે અહીંયાથી લઈને હાથના હાડકાં સુધી જતા હોય છે. સુપ્રાસ્પાઇનેટસ, ઇન્ફ્રાસ્પાઇનેટસ, સબસ્કેપ્યુલારિસ અને ટીરિસ માઇનર. આ ચાર સ્નાયુઓ મળીને રોટેટર કફ બનાવે છે અને તેમનું મુખ્ય કામ ખભાને ઉપર લઈ જવાનું અને રોટેશન કરવાનું હોય છે. આ સ્નાયુઓ જ્યારે અહીંથી નીકળીને અહીંયા તરફ જતા હોય છે ત્યારે તે નસમાં, સ્નાયુઓમાં સોજો આવી જવો તેને રોટેટર કફ ટેન્ડિનાઇટિસ કહેવાય છે અને આ એક ખૂબ જ મહત્ત્વનું કારણ છે. ક્યારેક ડાયરેક્ટ ઈજા થવાના કારણે સોજો આવી શકતો હોય છે, ક્યારેક પડી ગયા હોઈએ કે પછી કોઈ અનએકસ્ટમ્ડ એક્ટિવિટી થઈ ગઈ હોય તો આ સ્નાયુમાં સોજો આવી શકે છે. તેમાં રાત્રે દુખાવો વધારે થાય છે. ખભાની મૂવમેન્ટમાં, ખાસ કરીને ઉપર લઈ જવામાં કે રોટેશનમાં દુખાવો થઈ શકે છે. થાઇરોઇડના ડિસઓર્ડર જેને બી હોય છે તેમને આ દુખાવો થવાના ચાન્સીસ વધારે હોય છે. હવે આની ટ્રીટમેન્ટ શું છે? દોસ્તો, 95થી 98% જેટલા દર્દીઓમાં ફક્ત દવા અને ફિઝિયોથેરાપીથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. બીજી કોઈ જ આગળ સારવાર કરવાની જરૂરત પડતી નથી. ફક્ત 2-3% જેટલા દર્દીઓ જ એવા હોય છે કે જેમને અસહ્ય દુખાવો હોય, 2-3 મહિનાની ટ્રીટમેન્ટ પછી પણ ફરક ન પડતો હોય તો એમઆરઆઈ કરાવીને આગળ ડાયગ્નોસિસ કરીને દૂરબીનની સર્જરીની જરૂરત પડી શકે છે.
દોસ્તો, બીજું મહત્ત્વનું કારણ છે રોટેટર કફ ટેર, મતલબ કે આ જે સ્નાયુઓ છે જે અહીંથી અહીંયા જાય છે તે નસમાં કમ્પ્લીટ ટેર હોવું, મતલબ કે તે નસ ફાટી જવી, જે મતલબ કે ડિસ્કનેક્ટ થઈ જાય છે. આ નસ કમ્પ્લીટલી ફાટી જાય છે ત્યારે દુખાવો વધારે થઈ શકે છે અને રોટેટર કફ ટેર અને ટેન્ડિનાઇટિસ બંનેમાં એટલો ફરક છે કે જ્યારે પણ ટેર, નસ ફાટી ગઈ હોય છે ત્યારે દુખાવાની સાથે સાથે નબળાઈ પણ મહેસૂસ થઈ શકે છે. મતલબ કે તમારો જે ખભો નોર્મલ છે તેમાં મૂવમેન્ટ વધારે થાય છે અને આ ખભો જેમાં નસ તૂટી ગઈ છે તે તમને વીક લાગે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ ફાઇન્ડિંગ કે તમે જાતે ઉપર ખભો નથી કરી શકતા, કોઈ સામેવાળો માણસ જો ખભો ઉપર કરે છે તો તેને તમે મેન્ટેન નથી રાખી શકતા, જેવો તે હાથ છોડે છે તેવો તમારો હાથ પડી જાય છે. તે રોટેટર કફ ટેરની એક ઇમ્પોર્ટન્ટ નિશાની છે. દોસ્તો, જ્યારે પણ રોટેટર કફનું કમ્પ્લીટ ટેર હોય છે, નસ કમ્પ્લીટલી ફાટી ગઈ હોય છે, ત્યારે તેમાં આર્થ્રોસ્કોપિક રોટેટર કફ રિપેર, મતલબ કે દૂરબીનથી આ નસને રિપેર કરવાની જરૂરત પડી શકે છે. આ સર્જરી દૂરબીનથી થાય છે અને તેનાથી ખૂબ જ સારા રિઝલ્ટ મળી શકે છે. દોસ્તો, ખભામાં દુખાવો થવાનું ત્રીજું મહત્ત્વનું કારણ છે ફ્રોઝન શોલ્ડર. ફ્રોઝન શોલ્ડરને એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ પણ કહેવાય છે. આપણા ખભાના સાંધાની બહાર એક કેપ્સ્યુલ આવેલી હોય છે, એક આવરણ હોય છે. તે કેપ્સ્યુલ ટાઈટ થઈ જવાના કારણે ખભાનો જે સાંધો છે તેની મૂવમેન્ટ ઓછી થઈ જાય છે અને તમે જ્યારે પણ કોઈ પણ મૂવમેન્ટ કરો છો, તે ઉપર લઈ જવાની હોય કે રોટેશન હોય, તો તેમાં તમને દુખાવો થાય છે. ખાસ કરીને દરેક દર્દીની કમ્પ્લેન હોય છે કે અમે હાથ પાછળ લઈ જઈએ છીએ ત્યારે દુખાવો વધારે થાય છે. ફ્રોઝન શોલ્ડર ડાયાબિટીસથી પીડાતા દર્દીઓમાં વધારે થાય છે. તેમાં રાત્રે દુખાવો ખાસ કરીને વધારે થાય છે અને તમે જો જે પણ સાઈડનો દુખાવો હોય તે સાઈડ સૂવાનું આવે તો આપને દુખાવો વધી શકે છે. ફ્રોઝન શોલ્ડર એક સેલ્ફ લિમિટિંગ ડિસીઝ છે. 3થી 6 મહિનામાં તેમાં દુખાવો આપોઆપ ઓછો થઈ જાય છે અને ત્યારબાદ મૂવમેન્ટ વધારવા માટે ફક્ત ફિઝિયોથેરાપીની જરૂરત પડે છે. દોસ્તો, ફ્રોઝન શોલ્ડર જો ન સરખું થાય કે અસહ્ય દુખાવો હોય તો તેમાં દવાઓનો ઉપયોગ કરી શકાય છે. રેર કેસીસમાં જો મૂવમેન્ટ બહુ જ ઓછી થઈ ગઈ હોય તો દૂરબીનથી આ સાંધાને રિલીઝ કરી શકાય છે અને મૂવમેન્ટ ઇમિડિયેટલી પાછી આવે છે. ચોથું મહત્ત્વનું કારણ છે આર્થરાઇટિસ, મતલબ કે ખભાના સાંધાનો ઘસારો. દોસ્તો, ખભાના સાંધામાં ઘસારો થવાના બે મુખ્ય કારણ છે. એક તો એજ રિલેટેડ ચેન્જીસ, મતલબ કે ઉંમર જેમ જેમ વધતી જાય છે તેની સાથે ઘસારો આવવો, અથવા પછી રૂમેટોઇડ આર્થરાઇટિસ, મતલબ કે સંધિવા.
દોસ્તો, ઘસારો થાય છે ત્યારે જે ખભાના સાંધાની સરફેસ જે હોય છે, જે હાડકાની મેઇન સરફેસ જે એકદમ લીસી હોય છે અને ચીકણી હોય છે કે જેના કારણે તે એકદમ ફ્રીલી મૂવ થઈ શકે છે, તે સપાટી ખરબચડી થઈ જાય છે. તેના કારણે તમે જ્યારે પણ મૂવમેન્ટ કરવાની ટ્રાય કરો છો ત્યારે તમને દરેક મૂવમેન્ટમાં ખભામાં અસહ્ય દુખાવો થાય છે. જો ખભાના સાંધાના ઘસારાનો સ્ટેજ એકદમ અર્લી હોય તો તેમાં દવાથી અને ફિઝિયોથેરાપીથી આરામ મળી શકે છે. જો ખભાનો સાંધો એકદમ જ ઘસાઈ ગયો હોય, સરફેસ કમ્પ્લીટલી ડિસ્ટ્રોય થઈ ગઈ હોય, તો તેમાં શોલ્ડર રિપ્લેસમેન્ટની જરૂરત પડી શકે છે. દોસ્તો, હજી એક મહત્ત્વનું કારણ છે ખભામાં દુખાવો થવાનું, ઇમ્પિન્જમેન્ટ સિન્ડ્રોમ. જે અહીંયા એસી જોઈન્ટ મેં આપને કીધો, તેની નીચેથી રોટેટર કફની નસો, મતલબ કે તે સ્નાયુઓ જતા હોય છે અને આ સ્નાયુઓ એસી જોઈન્ટની ઉપર ઘસાવાના કારણે ઇમ્પિન્જમેન્ટ સિન્ડ્રોમ થઈ શકે છે. આ જે સાંધો છે તેમાં જો હાડકી વધી જાય અથવા પછી આ સ્નાયુમાં સોજો હોય તો જ્યારે પણ તમારી કોઈ પણ મૂવમેન્ટ થાય છે, ખાસ કરીને આનાથી વધારે ઉપર હાથ લઈ જવાનો હોય છે, ત્યારે તે નસો ઉપરના હાડકા સાથે ઘસાય છે અને તેને ઇમ્પિન્જમેન્ટ સિન્ડ્રોમ કહેવાય છે. તેને દવાથી અથવા તો આ જ સાંધામાં એક્રોમિયોક્લેવિક્યુલર જોઈન્ટમાં ઇન્જેક્શન આપીને સરખું કરી શકાય છે. અને દોસ્તો, છેલ્લું મહત્ત્વનું કારણ છે સર્વાઇકલ સ્પાઇનમાં કોઈ નસ દબાતી હોય અને તેના કારણે ખભામાં દુખાવો થવો. આ પણ એક ખૂબ જ મહત્ત્વનું કારણ છે. જ્યારે પણ ડોકમાંથી ગાદી ખસવાના કારણે કે સાંધા ઘસાવાના કારણે કોઈ નસ દબાય છે ત્યારે દુખાવો તમને ખભામાં પણ મહેસૂસ થઈ શકે છે. દુખાવો શોલ્ડરમાંથી આવે છે કે ડોકમાંથી તેને ડિફરન્શિએટ કઈ રીતે કરી શકાય છે? એક તો ખભામાં, ડોકમાંથી જ્યારે દુખાવો થાય છે ત્યારે અહીંયાથી દુખાવો શરૂ થાય છે અને તે નીચે સુધી જઈ શકે છે. આખા હાથમાં ઝણઝણાટી થાય છે અને ખાલી પણ ચડી શકે છે. જ્યારે પણ સર્વાઇકલ સ્પાઇનના લીધે શોલ્ડરમાં દુખાવો થતો હોય તો આપણને ડોકના મણકાનો એમઆરઆઈ કરાવવો જરૂરી છે, જેથી ખ્યાલ આવી શકે છે કે કયા જગ્યાએથી નસ દબાય છે અને તેનો ઉપચાર થઈ શકે છે. દોસ્તો, આ જેટલા પણ મેં કારણ કીધા તે સૌથી કોમન કારણો છે જેના કારણે ખભામાં દુખાવો થાય છે અને 95થી 98% જેટલા દર્દીઓમાં ફક્ત આ જ કારણ હોય છે કે જેના કારણે દર્દી ઓર્થોપેડિક ડૉક્ટર પાસે જાય છે. જો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો જેને પણ ખભાનો દુખાવો થાય છે તેની સાથે તમે શેર કરી શકો છો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.